મિત્રો, મારા પગની ઘૂંટી, કોણી અને ઘૂંટણ ખૂબ જ કાળા પડી ગયા હોવાથી હું બજારમાંથી એક ક્રીમ લઈ આવી અને એ ક્રીમ મેં 3થી 4 દિવસ લગાવી, એટલે પાંચમા દિવસે મને સ્કિન પર નાની નાની ફોડલીઓ નીકળવા લાગી અને થોડા ઘણા રેશિસ થઈ ગયા. જે બાદ મારા નાની અમારી ઘરે આવ્યા અને મેં એમને બતાવ્યું કે મને આવું થઈ ગયું, મતલબ આવા રેશિસ થઈ ગયા. તો મારા નાની મને કહે કે આવું બધું યુઝ નહીં કરવાનું, એની બદલે હું તને એક મસ્ત એવો દેશી ઉપાય આપું. અને ખરેખર મેં એ દેશી, મિત્રો, મેં આ ઉપાય અજમાવ્યો અને તમે માનશો નહીં, મને ખાલી એક જ અઠવાડિયામાં ફરક જણાયો. એટલા માટે હું આ રેમેડીઝ તમારી લોકો સાથે શેર કરું છું. તો સૌપ્રથમ તો આપણે શું કરવાનું રહેશે? તો એ રેમેડીઝ માટે પહેલાં તો આપણે સ્ટવ પર લોઢી મૂકીશું. લોઢી ગરમ થઈ ગયા બાદ તેના પર 1થી 2 ચમચી હળદર નાખીશું. હળદર નાખ્યા બાદ ધીમે ધીમે આપણે હળદરને શેકાવા દઈશું, એટલે કે હળદરનો રંગ કાળો થઈ જાય, એટલે કે બ્રાઉન ટાઈપ થઈ જાય ત્યાં સુધી આપણે હળદરને ચમચી વડે હલાવીને આપણે શેકાવા દઈશું. હળદર શેકાઈ ગયા બાદ, એટલે કે હળદરનો જેમ વિડીયોમાં દેખાય છે તેવી રીતે બ્રાઉન કલર આવી ગયા બાદ આપણે તેને એક વાટકીમાં લઈ લેશું. હવે એક વાટકીમાં હળદર લીધા બાદ આપણે તેની અંદર એક ચમચી કોફી એડ કરીશું અથવા તો કોફી પાવડર એડ કરીશું, કારણ કે કોફી પાવડર આપણા સ્કિનના નિખાર માટે ખૂબ જ સરસ કામ કરે છે. અને મિત્રો, તમને સૌને ખબર જ છે કે હળદર તો એન્ટિસેપ્ટિકનું કામ કરે છે, એટલે કે આપણને કોઈ પણ ઘાવ થયો હોય અને આપણે તેની પર હળદર લગાવી એટલે વન ટાઈપ ઓફ તે એક દવાનું કામ કરે છે. હળદર અને કોફી એ નાખ્યા બાદ આપણે હવે તેમાં થોડું એવું ગુલાબ જળ નાખીશું. ગુલાબ જળ નાખ્યા બાદ, હળદર અને ગુલાબ જળ નાખ્યા પછી આપણે 2થી 3 ચમચી દૂધ નાખીશું અથવા તો તમે દૂધ તમારી જરૂરિયાત મુજબ પણ લઈ શકશો. દૂધ નાખ્યા પછી આપણે સરસ ચમચીથી એમને મિક્સ કરીને એક વિડીયોમાં દેખાય છે તે પ્રમાણે પેસ્ટ બનાવી લેશું. હવે આ પેસ્ટ બનાવીને તમારી ઘૂંટી, તમારા ઘૂંટણ, કોણી અથવા તો તમને ગળાના ભાગમાં ક્યાંય પણ કાળાશ હોય, 10 દિવસ લગાવશો એટલે ઓટોમેટિક તમને ખુદને જ ફરક દેખાશે. હવે આ પેસ્ટ લગાવ્યા બાદ તેને 10થી 15 મિનિટ રહેવા દઈ ટિશ્યુ વડે સાફ કરી લઈશું. મિત્રો, I definitely કે આ ઉપાય તમે 8થી 10 દિવસ અજમાવશો એટલે તમને થોડો ઘણો ફરક દેખાશે જ દેખાશે અને તમારા પાર્લરના મોંઘા મોંઘા ખર્ચા પણ દૂર થશે. તો મિત્રો, કેવી લાગી તમને આ રેમેડી? તમારા અભિપ્રાય અમને કમેન્ટમાં ચોક્કસ જણાવો, જેથી કરીને અમે તમને એક સ્પેશિયલ thanks કહી શકીએ.